નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માં કુષ્માંડાનો આશીર્વાદ આપ સૌ પર સદાય બન્યો રહે. આજે સાંભળો માં કુષ્માંડાની સંપૂર્ણ કથા અને ક્ષમાયાચના. આવો હવે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે માં કુષ્માંડાનું ધ્યાન કરીએ, જે કુષ્માંડા સ્વરૂપે સમગ્ર સૃષ્ટિની જનની છે. તેમની પ્રભા કરોડો સૂર્ય સમાન છે અને જે આ બ્રહ્માંડની ઉત્પત્તિનું કારણ છે, તેવી મહેશ્વરી દેવીને નમન છે. માં કુષ્માંડાની પ્રેરણાદાયી કથા. જ્યારે કંઈ ન હતું, ના આકાશ, ના ધરતી, ના જળ, ના વાયુ, ચારેય તરફ માત્ર અંધકાર હતો, ત્યારે માં કુષ્માંડાએ માત્ર પોતાની દિવ્ય અને મધુર સ્મિતથી સમગ્ર બ્રહ્માંડની રચના કરી. તેમણે પોતાના તેજથી સૂર્યને જન્મ આપ્યો, પોતાના આશીર્વાદથી ધરતી પર અન્ન અને જળ વહાવ્યા અને જીવમાં પ્રાણશક્તિ ભરી. માની સ્મિત જ બ્રહ્માંડનું બીજ બની. આથી જ માં કુષ્માંડાને સૃષ્ટિની આદિશક્તિ કહેવામાં આવે છે. પરંતુ સમય સાથે મનુષ્યનું હૃદય બદલાયું. ધાર્મિક સ્થળો, જે કદી સાધના અને ભક્તિનું કેન્દ્ર હતા, આજે મોજ મસ્તી અને દેખાવનું કેન્દ્ર બની રહ્યા છે. પ્રકૃતિ, જે મા સ્વરૂપ છે, તેનો અપમાન થઈ રહ્યો છે. નદીઓ પ્રદૂષિત થઈ રહી છે, પર્વતો કાપવામાં આવી રહ્યા છે, જંગલો ઉજાડાઈ રહ્યા છે. ભક્તિ, જે હૃદયમાં વસવી જોઈએ હતી, તે આજ મંચ અને શોરમાં ખોવાઈ ગઈ છે. આ બધું જોઈને માતાનો હૃદય રડી ઉઠે છે અને તેમનો ક્રોધ ભડકે છે. માં કુષ્માંડા ગરજે છે, હે માનવ, તું મારી રચેલી સૃષ્ટિનો સંતુલન ભંગ કર્યો છે. તું પ્રકૃતિનો અપમાન કર્યો છે, ધર્મને વેપાર બનાવ્યો છે અને ભક્તિને દેખાવો. હવે તારા પાપનો ફળ તને બતાવું છું. અચાનક ધરતી ધ્રુજી ઉઠે છે, સમુદ્રની તરંગો તટ તોડી નાખે છે, પર્વતોમાંથી પથ્થરો વરસે છે, આકાશમાંથી અગ્નિ વરસે છે, સર્વત્ર અશાંતિ છવાઈ જાય છે. પરંતુ જ્યારે સાચા ભક્તો માં કુષ્માંડાના ચરણોમાં પડી રડે છે અને ક્ષમા માંગે છે, ત્યારે માં તેમનો આક્રંદ સાંભળે છે.
કરુણામયી માતા કહે છે, યાદ રાખો, ધર્મનો અર્થ સેવા અને ત્યાગ છે, વેપાર નહીં. ભક્તિનો અર્થ વિનમ્રતા અને વિશ્વાસ છે, દેખાવો નહીં. પ્રકૃતિ મારી ભેટ છે, તેની રક્ષા કરવી તમારું કર્તવ્ય છે. જો આ સમજશો તો સુખ શાંતિ મળશે, નહીંતર મારો ક્રોધ મહાપ્રલય બનશે. ભક્તોએ વચન આપ્યું કે તેઓ હવે સાચી ભક્તિ કરશે અને પ્રકૃતિનું સન્માન કરશે. માં પ્રસન્ન થઈ, સમુદ્ર શાંત થયો, પર્વતો સ્થિર થયા અને આકાશ નિર્મળ બન્યું. ભક્તોએ એક સ્વરે કહ્યું, જય માં કુષ્માંડા, જગતજનનીની જય! વ્રત દિવસની મુખ્ય કથા. સમયના આદિમાં જ્યારે કશી વસ્તુ ન હતી, ત્યારે દિવ્ય શક્તિ પ્રગટ થઈ. તે હતી માં કુષ્માંડા. તેમના મધુર સ્મિતથી બ્રહ્માંડ રચાયું. તેમણે બ્રહ્માંડનું સર્જન કર્યું, સત્વગુણ, રજોગુણ અને તમોગુણનો સંચાર કર્યો. સૂર્ય, ચંદ્ર, ગ્રહ, નક્ષત્રની ઉત્પત્તિ કરી. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સર્જન કર્યું. પંચમહાભૂતો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશની રચના કરી. ઇન્દ્ર, વરુણ, વાયુ, અગ્નિ, યમ, કુબેર જેવા દેવોને જવાબદારીઓ આપી. આ રીતે માં કુષ્માંડાએ સમગ્ર બ્રહ્માંડની રચના, સંચાલન અને સંતુલન સ્થાપિત કર્યું. ક્ષમાયાચના. હે પરમેશ્વરી, મારા દ્વારા રાત દિવસ હજારો અપરાધ થયા છે. તમે મને તમારી સેવક માની કૃપાપૂર્વક તમને તેમને ક્ષમા કરો. હું આહ્વાન કરું કરવું કે વિસર્જન કરવું નથી જાણતો, પૂજા પણ યોગ્ય રીતે નથી કરી શકતો. હે માતા, મને ક્ષમા કરો. દર્શક મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી શેર જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં જય માં કુષ્માંડા જરૂર લખી દેજો. ધન્યવાદ મિત્રો.